Cardiac tamponade or pericardial effusion. Cardiac tamponade or pericardial effusion એ એક મેડિકલ ઇમરજન્સી છે, જેની અંદર હૃદયની અંદર પાણી ભરાઈ જતું હોય છે અને હૃદયની અંદર પાણી ભરાવાથી પેશન્ટને અત્યંત છાતીમાં મુંજારો થતો હોય છે, પાલ્પિટેશન થતું હોય છે, જેનું તાત્કાલિક ઇવેલ્યુએશન કરી અને એની સારવાર, એટલે કે હૃદયના બહારના પડ અને હૃદયની વચ્ચે જે પાણી ભરાઈ ગયું હોય એને ઇમરજન્સીમાં ડ્રેન કરવું ખૂબ જ જરૂરી થઈ જતું હોય છે. જે આ પ્રોસિજરમાં તમને દેખાય છે, એક પેશન્ટ છે જેમને મેસિવ પેરિકાર્ડિયલ ઇફ્યુઝન છે. પેશન્ટ કાર્ડિયાક ટેમ્પોનેડ સાથે આવ્યું છે અને છેલ્લા 4 દિવસથી પેશન્ટ સૂઈ નહોતું શકતું. એ તાત્કાલિક પેરિકાર્ડિયોસેન્ટેસિસથી એમને રાહત થઈ. તો આજે જ તમને હૃદયને લગતી કોઈ પણ તકલીફ હોય તો Fichadiya Hospital and dental કેરનો સંપર્ક કરો અને તમારા હૃદયનું ચોક્કસપણે નિદાન કરાવો. આ રીલને તમે શેર કરો અને જેથી કરીને તમારા કોઈ પણ સ્નેહીજનોને આવી તકલીફ હોય તો ચોક્કસપણે એમની સારવાર થાય તથા એમનું નિદાન થઈ શકે.